નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara માં હરની બાપોદ અને વારસિયા વિસ્તારમાં અછોડા તૂટવાની જે ઘટનાઓ છે સામે આવી રહી છે. પ્રાપ્ત માહિતી અનુસાર Vadodara શહેરના બાપોદ અને વારસિયા પોલીસ સ્ટેશનમાં જે અત્યારે જે ગુના નોંધાયા છે, ખાસ કરીને વાત કરીએ તો જે અછોડા ગેંગ છે હવે ફરી સક્રિય થઈ છે. આપ જુઓ કે આ બા છે, બા ગધેડા માર્કેટ પાસે શાક લઈને પરત ફરતા હતા, તે વેળાએ એ અજાણ્યા શખ્સોએ તેમને બોલાવી સાઈડ પર અને તેવી લાલચ આપવામાં આવી કે તમને અમારા સાહેબ તમને અનાજની કીટ આપશે. તે પ્રમાણે તેઓને બાને લાલચ આપવામાં આવી અને ફરી એક વખત આ જે તમામ અછોડા ગેંગ જે સક્રિય થઈ છે અને બંને આ જે આપ જુઓ કે બાને અછોડા તોડી અને તેઓ ફરાર થઈ ચૂક્યા છે. આ પ્રકારની જુઓ કે જે પ્રકારની ઘટનાઓ સામે આવી રહી છે, શહેરના પોલીસ કમિશનર નરસિંહા કોમાર સાહેબ જે પ્રકારે કાર્યવાહી કરી રહ્યા છે, અછોડા ગેંગ હોય કે પછી મારઝૂડ કરતા જે આરોપીઓ છે તેની સામે કડક કાર્યવાહી કરી રહ્યા છે. તેમ છતાં પણ આ જે આરોપીઓ છે તે ચેઇન સ્નેચરો છે, પોતાની બિંદાસપણે પોતાની આવડત પ્રમાણે આ ચોરી કરી આ પ્રકારે તસ્કરો છે તે પલાયન થયા છે. તેમના ફરિયાદી છે, તેમની સાથે સીધા જે વાત કરીશું. શું કહેશો, જે પ્રકારે આખી ઘટના બની છે, શું આખી ઘટના બની છે, શું કહેશો?
અમારા 6 વાગ્યાના સમયમાં મારી મમ્મી અને આમ જે માસી છે એ બંને શાકભાજી લેવા માટે નીકળ્યા હતા. તો શાકભાજી લઈને આમ થોડાક જ આગળ આવ્યા, તો એમને એવું કીધું કે બા, તમારે અનાજ જોઈએ તો અમારા સાહેબને આ 5 વર્ષે છોકરો થયો છે તો અનાજ ને પૈસાને એવું આપે છે, તો તમે ત્યાં આગળ સાડી આપે છે, તો ત્યાં આગળ તમે અમારી સાથે ચલો, તમને આપે. તો મારી મમ્મી અને બા બંને સાથે સાથે એ લોકો આગળ ગયા. પછી ધીરે ધીરે ગધેડા માર્કેટ ચાલતા ચાલતા એ લોકોને આપણે દયાલનગરનું નાકું ખરું ત્યાં આગળ લઈને આવ્યા અને સાઈડમાં એમને બેસાડ્યા. એમને એવું કીધું કે તમે બેસો અને આ તમે આ બધું સોનાનીને બધું પહેર્યું છે ને એ બધું કાઢી લો અને એક થેલીમાં મૂકી દો, નહીં તો પછી તમારે અમારા સાહેબ તમને અનાજ બનાજ કશું આપે નહીં, એવું કીધું. અને તમે બેસો, બીજા બીજા 5-6 જણને બોલાવીને લાવીએ, એવું કીધું. અને અમને લાલ થેલીમાં મુકાઈ દીધું અને થેલી ઝૂંટવીને ભાગી ગયા અને ખાલી વેફરના પેકેટ આપીને જતા રહ્યા.
શું માનો છો, આ પ્રકારની ઘટના બની છે, શું આશા રાખો છો?
બસ પોલીસ સાહેબ પાસે એટલી વિનંતી કે અમારે ગરીબ માણસની વસ્તુ પાછી મળી જાય બસ.
બિલકુલ, આપ જુઓ કે જે ગરીબ માણસો છે જે પ્રકારે મહેનત કરીને પોતાનું આ સોનું કે તમામ વસ્તુઓ વસાવતા હોય છે. આપ જુઓ કે આ બા છે, તેમની સાથે પણ વાત કરીશું. બા, શું કહેશો, આખી શું ઘટના હતી, કેવી રીતે શું કીધું પેલા લોકોએ?
મને એવું કહે કે બા, તમને એમ કે છે ને સાડી આ દોન આલે છે કે મારો શેઠિયો છે ને તે દોન આલે છે, તો તમે ચાલો કે મેં કીધું કે ના લા ભાઈ, મારથી ચલાતું નહીં. તો કે ના ચાલો ને કે. પછી મારી કને બુટ્ટીઓ કરાવી. મેં મારી બુટ્ટીઓ નહીં, મારથી બેહાતું નહોતું ને તો મને બેરે બેરે બેહાય નીચે. પછી મને કે હો ના, મેં કીધું ના, મેં ખોટું બોલી, મેં જુઠ્ઠી જ મારી એવું મેં બોલી. તો કહે કે ના, પછી તમને દેખશે ને તો આલે નહીં કે દોન નહીં આલે કે.
શું શું લઈ ગયા લોકો?
હે, ચેન ને મારી બુટ્ટી ને ચેન અને ભાઈ આ થેલી લઈને આવ્યા ને એમને લાલ થેલી ઘાલી.
ચેન ને બુટ્ટી છે. ત્યાં થેલીમાં એ થેલી લઈને આવ્યા.
પછી મેં એમને કીધું પેલા દેખાયા ના, મેં આ થેલી મેં કીધું જો જો થેલીમાં, તો કે નથી. મેં તમે જોવા જાઓ, મેં કીધું મારથી તો ઊભું થવાય નહીં નીચેથી.
કેટલી ઉંમર છે તમારી બા?
મારી તો 73 વર્ષ ઉપર.
ક્યાં જતા હતા તમે?
મેં ના, મેં છે મારી નણંદ મરી ગયા ને તો મેં દીવા નથી કરતી, મેં ત્રણ દાડા મારી વર્ધી લાગે, તો મેં કહ્યું મેં આજે સિકોતર મારા દીવા કરું ને તો મેં ફૂલ લેતી આવો ને પ્રસાદ લેતી આવો. તો આ મને મળ્યો ને તો મેં કહ્યું ચાલો તમારે રોડ ક્રોસ કરવાનો. તો અહીંયા મચ્છી કહીને મહિલા આવ્યા, તો મહિલો એક પહેલો તો કહે કે ના ચાલો કે, તો મને લાવ્યા અને એક પેલી બીજી ગલીમાં લઈ ગયો, પેલો બીજો તે ગલીમાંથી પાછો લાવીને પેલી ગલીમાં લઈ ગયો અને અહીં બેહો બા, મેં મારથી નહીં બેહાય, મેં કહ્યું તમને બેહાય નહીં આવ્યા એ.
એટલે આપણને લાલચ આપી તમને?
હે?
હા, લાલચ આપી કે છે અનાજનું કીટ ને કપડાં કે છે આપશે,
લાલચ આપી.
મને કે આ દેખશે ને, આ તમારું દેખશે ને, આ દેખશે તો નહીં આલે કે.
તો કે આ સોનાની વસ્તુ કે કાઢી નાખો તમે કે છે, નહીં તો કે તમને આલે નહીં કે છે.
તમારી જોડે બી ઘટના?
અમારી બુટ્ટી મને કહે છે કે આ બુટ્ટી તમે કે કાઢી નાખો કે. મેં કીધું ના ભાઈ, બુટ્ટી મારી નહીં નીકળતે. ના કે કાઢી નાખો કે એની પાકીટમાં મૂકી દો.
તો તમારી કઈ જગ્યાએ ઘટના બની?
એ તો અહીંયા જ દયાલનગર અગાડી જ. તે અમે ત્યાં અગાડી આવતા હતા અમે બે જણા, તો કહે છે કે તમને એમ કે મારા શેઠના તે કે 10 વર્ષે છોકરો આવ્યો છે ને, તો કે છે કે અનાજની કીટ અને કપડાં આલે છે કે છે, તો કે તમે ચલો કે છે. તો અમે પહેલાં ગયા ત્યાં રાધેશ્યામની ગલીમાં, તો એ રાધેશ્યામની ગલીમાંથી સીધો પેલી બાજુ આવ્યો, દયાલનગર બાજુ. તો કે અહીં મેં કીધું અમને રોડ પર અહીંયા બેસાડીને મેં કીધું બેસીએ છે, તમે તો કે ના ત્યાં ખૂણામાં ચલો કે છે. તે લાલ ગાડી તે ખૂણામાં પાછળ બેહાડ્યા. તો કે ના, એ લોકો ચાલતા જ હતા અમારી જોડે.
એટલે બાઇક પર આવ્યા હતા લોકો? પછી
તો કે છે કે હવે કે આ બુટ્ટીને કાઢી નાખો, તો કે અમારે શેઠ તમને બાને છે તો આ પેકેટ આપ્યું, 150 રૂપિયા હવે આલ્યા. તે 150 રૂપિયા થેલીમાં મૂક્યા, લાલ થેલી હતી એ થેલી હવે એટલે કે થેલીમાં અમારી બુટ્ટી, આમની ચેન અને બુટ્ટી એ બધું લઈ ગયા.
પછી એ લોકો બાઇક લઈને ગયા કે પછી ચાલતા ગયા?
ના, ચાલતા જ નીકળ્યા એ લોકો.
ચાલતા જ નીકળ્યા હતા.
હા, ચાલતા સંગમ બાજુ ગયા હોય કે આ બાજુ કિશનવાડી, અમે એમ નજર ના કરી. તો કે અહીંયા બેસો કે અમારા શેઠને લઈને આવીએ છીએ કે છે. અને કે છે કે તમે કે છે ને તો કે એમને એમ ના ઊભા રહેતા કે નમસ્કાર કરજો કે છે, અમારા શેઠ લઈને આવશે કે છે. પછી અમે 10 મિનિટ થઈ ને મેં કીધું દેખાયા નહીં, તે પછી નીકળ્યા.
બિલકુલ, આપ જુઓ કે બંને વ્યક્તિ જે ઉંમરલાયક છે, એક બા છે 70-73 વર્ષના છે, તમારી કેટલી ઉંમર? 60 વર્ષના. આપ જુઓ કે બંને મહિલાઓને ટાર્ગેટ કરી, સોફ્ટ ટાર્ગેટ કરી અને આ તેઓ તસ્કરો છે પલાયન થયા છે. અને જે પ્રકારે Vadodara માં આ પ્રકારની હવે ઘટનાઓ વધવા પામી છે. શહેરના પોલીસ કમિશનર નરસિંહા કોમર સાહેબ આ પ્રકારની આપ જુઓ કે જેઓ આ તમામ જે આરોપીઓ છે તેની સામે કડક કાર્યવાહી કરી રહ્યા છે, પરંતુ તેમ છતાં પણ આ પ્રકારની ઘટનાઓ Vadodara શહેરમાં બની રહી છે. ત્યારે હવે પોલીસ પાસે આ તમામ લોકોને આશા છે અને અપેક્ષા છે કે આ તમામ જે ચોરંટાઓ છે, આ જે તસ્કરો છે, જે સ્નેચરો છે, તેઓને તેની સામે કડક કાર્યવાહી કરવામાં આવે, કારણ કે આ પ્રકારની ઘટનાઓ હવે ધીમી ધારે વધી રહી છે અને વધુ એક આ ઘટના શહેરના વારસિયા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં બની છે. ત્યારે વારસિયા પોલીસ સ્ટેશન પાસે પણ આ તમામ લોકો આશા રાખી રહ્યા છે કે બંને જે આરોપીઓ છે એ બંને આરોપીઓની ધરપકડ કરવામાં આવે તેવી આશા વ્યક્ત કરી રહ્યા છે. કેમેરામેન નિહારની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.